નમસ્કાર. છેલ્લા 3-4 દિવસથી આ સતત કમોસમી વરસાદના કારણે ખેડૂતોના મોઢે આવેલ કોળિયો છીનવાઈ ગયો છે અને રાજ્ય સરકાર દ્વારા આ અંગે જે ખેડૂતને નુકસાન છે એનું સર્વે કરીને સહાય ચૂકવવાની વાત કરવામાં આવી છે. પરંતુ સમગ્ર સૌરાષ્ટ્રમાં પૂર આવ્યા એટલો બધો વરસાદ પડ્યો છે ત્યારે રાજ્ય સરકારે ગામ એકમ ગણીને જે ગામની અંદર વરસાદ પડ્યો હોય એ સમગ્ર ગામને આવરી લઈ અને સહાય ચૂકવવી જોઈએ. ગત વર્ષે પણ ઓનલાઈન ના કરી શકવાના કારણે ગુજરાતભરના હજારો ખેડૂતો સહાયથી વંચિત રહી ગયા હતા. હમણાં જ જ્યારે પંજાબમાં પૂરની સ્થિતિ આવી ત્યારે પંજાબ સરકાર દ્વારા હેક્ટર દીઠ 50,000 રૂપિયા સહાયની જાહેરાત કરવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા માત્ર 22,000 રૂપિયા હેક્ટરની સહાય ચૂકવવામાં આવે છે, એ પણ અન્યાયકારી છે. ત્યારે રાજ્ય સરકારે આ અંગે આ વખતે સર્વેના નાટકો બંધ કરીને જે ગામની અંદર વરસાદ છે એ ગામ એકમ ગણી અને સહાય ચૂકવવામાં આવે, અન્યથા ના છૂટકે ખેડૂતોને સાથે રાખી અને આંદોલન કરવાની ફરજ પડશે.